નસવાડી તાલુકાના બુધા રણબોર ગામે વિકસિત Gujarat ના મણગા ફૂંકતી સરકારની વરવી વાસ્તવ સામે આવી. ગામમાં આજે પણ લાઇટની સુવિધા નથી, લાઇટની સાથે ગેસની પણ વ્યવસ્થા નથી. ગામની મહિલાઓ આજે પણ લાકડાના ચૂલા ઉપર ટોર્ચના સહારે રસોઈ કરી રહી છે. આદિજાતિ વિભાગની કુટીર યોજનામાં મફત વીજ કનેક્શન માટે ફોર્મ ભર્યા, પરંતુ કોઈ જ લાભ અત્યાર સુધી મળ્યો જ નથી.
સરકારને ઘણી બધી યોજના આપી, પણ સરકાર કંઈ અમારી લાઇટની કંઈ સુવિધા કરી નથી. સરકારને ફોર્મ ભરવાના કીધું, ફોર્મ ભરીને આપ્યું, બધું કર્યું, પણ કંઈ સર્વેવાળા બી સર્વે કરવા આવ્યા નથી. એટલે સરકારને અમારે એમ કહેવું છે કે આદિવાસી મહિલા હોય કે આદમી હોય કે ગમે હોય, રાતે ભોજન બનાવવા માટે બહુ તકલીફ પડે છે. ભાઈઓ બહેનોને ખાવામાં તકલીફ બહુ પડે છે, એટલે લાઇટની અમારી જરૂર છે.
Chhotaudaipur જિલ્લાના નસવાડી તાલુકાના છેવાડાના ગામનો આ બુધા રણબોર ગામ છે. આપ તસવીરોમાં જોઈ રહ્યા છો, એક મહિલા છે, અત્યારે રાત્રિનો સમય છે, મકાઈના રોટલા બનાવી રહી છે. આદિવાસી વિસ્તારની અંદર મકાઈના રોટલા અને શાક એક મહત્વનું ભોજન છે. ઉજ્જવલા યોજનાની અંદર આજ દિન સુધી તેઓને લાભ મળ્યો નથી. બીજી તરફ જે વીજળી નથી, બેટરીના સહારે આપ તસવીરમાં જોઈ રહ્યા છો, ટોર્ચ છે, ટોર્ચના સહારે તે રસોઈ બનાવે છે. વિકસિત Gujarat ની વાતો કરતી સરકાર આ ગામના લોકોને આજ દિન સુધી વીજળીની સુવિધા આપી નથી. વીજળીની સુવિધા ના મળતા આદિવાસી લોકો રાત્રિના અંધકારમાં જીવન વિતાવવા મજબૂર બન્યા છે. જ્યારે વિકાસની વાતો કરતી સરકાર આ ગામના લોકોને ક્યારે વીજળી આપશે તે તો જોવાનું રહ્યું. રફીક ધણીવાલા, Nirmana News, Chhotaudaipur.